ખેડૂત મિત્રો, મગફળીમાં ડોડવા અવસ્થાએ ઘણા ખેડૂત મિત્રોને જે ડોડવા કાળા પડે છે એવા ઘણા બધા પ્રશ્નો જોવા મળતા હોય છે. તો એના નિયંત્રણ માટે એના કયા કયા કારણોથી આ જે મગફળીના ડોડવા કાળા પડે છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. કેમ કે ઘણી બધી વખત આપણે કારણ જાણ્યા વિના દવાનો છંટકાવ કરી દેતા હોઈએ છીએ, એના કારણે આપણને સારું નિયંત્રણ જોવા મળતું નથી. તો ખેડૂત મિત્રો, કયા કયા કારણોથી મગફળીમાં જે ડોડવા કાળા પડે છે એ પ્રશ્નો જોવા મળે છે અને એનું સારી રીતના કઈ રીતના આપણે નિયંત્રણ કરી શકીએ એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે મગફળીમાં ડોડવા જે કાળા પડે છે એના કારણોની વાત કરીએ તો એક છે ડોડવાનો સુકારો એટલે કે પોડરોટ, જે આપણે આગળ વાત કરીશું. બીજી છે ફૂગ. આ બંને ફૂગથી થતા, આ બંને જે ફૂગ છે એના કારણે મગફળીમાં ડોડવા કાળા પડવાના પ્રશ્નો જોવા મળતા હોય છે. ત્રીજું છે વાયરવર્મ, જે એક જીવાત છે, એના કારણે પણ ઘણીવાર મગફળીમાં ડોડવા કાળા પડવાના પ્રશ્નો જોવા મળતા હોય છે. ચોથું કારણ છે કૃમિ એટલે કે નેમેટોડના પ્રશ્નના કારણે પણ ઘણીવાર આજે મગફળીના ડોડવા કાળા પડે છે એ પ્રશ્ન જોવા મળે છે. અને પાંચમું છે કેલ્શિયમ. ખેડૂત મિત્રો, કેલ્શિયમની ઉણપના કારણે પણ આપણને ઘણીવાર મગફળી કાળા પડવાના પ્રશ્નો, જે ડોડવા કાળા પડે છે એ પ્રશ્ન આપણને જોવા મળતો હોય છે. પહેલા આપણે ખેડૂત મિત્રો જે સુકારો એટલે કે પોડ રોટની વાત કરીએ તો આ 2 થી 3, 3 થી 4 ફૂગ મળીને આજે મગફળીમાં કાળા પડવાના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. એક છે પિથિયમ, બીજી છે રાઇઝોક્ટોનિયા અને ત્રીજી છે સ્ક્લેરોશમ, કે જેના કારણે મગફળીમાં સફેદ ફૂગનો રોગ આપણને જોવા મળે છે. ઘણીવાર આ ત્રણેય ફૂગ એક સાથે મળીને મગફળીમાં ડોડવા જે કાળા પડે છે એના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. જેમાં થાય કેવું કે ભાઈ જે આ મગફળીનો ડોડવો છે તો એમાં ઘણીવાર આ જે કોર હોય ત્યાંથી કાળા પડવાના પ્રશ્ન ધીરે ધીરે આગળ આપણને જોવા મળતા હોય છે. અને ઘણીવાર આપણે જે મગફળીનો દાણો હોય, જે ડોડવો હોય એને આપણે દબાવીએ ત્યારે આપણને સડી જાય અથવા એમાંથી પાણી નીકળે એવા ઘણા બધા પ્રશ્નો જોવા મળતા હોય છે. અને બીજામાં કેવું થાય કે જે મગફળીનો દાણો હોય એ સારી રીતના પરિપક્વ થતો નથી, એટલે કે એમાં દાણા બેસતા નથી, વજનમાં હલકું થાય છે અને જે અંદરનો દાણો હોય એ એકદમ સડી જવાના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. પણ ઘણીવાર એવું થાય કે ભાઈ આજે જો રાઇઝોક્ટોનિયા ફૂગના કારણે આપણને સુકારો જોવા મળતો હોય તો એમાં આપણે જ્યારે દબાવીએ ત્યારે એમાંથી પાણી પડવાના પ્રશ્નો જોવા મળતા નથી. પણ જો આ પિથિયમ જે ફૂગ છે એના કારણે જો થયો હોય તો આપણે જ્યારે મગફળીનો ડોડવો દબાવીએ ત્યારે એમાંથી પાણી પડવાના પ્રશ્નો જોવા મળતા હોય છે. એટલે કે જ્યારે મગફળીના જે ડોડવા હોય એ પાણી પોચા થઈ જતા હોય છે. તો આવી રીતના સુકારાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આ એના લક્ષણો થયા. એના કારણે ઘણીવાર કેવું થાય કે ભાઈ આપણે જ્યારે સુયા બેસતા હોય અને એમાં દાણો બેસે, પછી જ્યારે આપણે મગફળી ખેંચીએ ત્યારે એ દાણા અંદર ને અંદર રહી જતા હોય છે અને આપણને વજનમાં પણ ઘટાડો જોવા મળતો હોય છે. અને ઘણીવાર આપણે એવું પણ થાય કે આપણના ઉપરના છોડમાં જ્યારે આપણે છોડ જોઈએ ત્યારે આપણને ઘણીવાર ખબર પડે નહીં કે ભાઈ આ ફૂગના આપણને પ્રશ્ન જોવા મળે છે. અને ખાસ કરીને આ ફૂગ જ્યારે વધારે ભેજ હોય ત્યારે આપણને આ પ્રશ્ન જોવા મળે છે. જ્યારે આપણી જમીનની પીએચ, જ્યારે આપણી જમીન મતલબ થોડીક ખારાશ પડતી હોય, જ્યારે જમીનની પીએચ 7 કરતા ઉપર હોય ત્યારે પણ આવા ઘણા બધા ફૂગના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને બીજા કારણ બે એ પણ છે કે આજે આપણે જીવાતની વાત કરી કે જે વાયરવર્મ છે એ ઘણીવાર આપણા મગફળીના ડોડવામાં કાણા પાડતું હોય છે. જેમ કે આ મગફળીનો દાણો છે તો એમાં કાણા પાડીને જે આપણો અંદરનો દાણો હોય એ ખાઈ જતું હોય છે. એટલા માટે આ જે ફૂગ હોય એને અંદર જવાની જગ્યા મળી જતી હોય છે. એના કારણે અંદરનો જે દાણો હોય એમાં સુકારાના પ્રશ્ન એટલે કે એમાં ફૂગના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને બીજી વસ્તુ એ કે આપણે વાત કરી કે ભાઈ આ જે વાયરવર્મ જીવાત છે એના કારણે પણ આ ફૂગનો ફેલાવો વધારે થતો હોય છે. એવું જ એક કારણ છે કે ભાઈ જો કૃમિ એટલે કે નેમેટોડનો પ્રશ્ન હોય તો પણ ઘણીવાર આ બધા ફૂગના પ્રશ્ન આપણને વધારે જોવા મળતા હોય છે. એ આપણે આગળ વાત કરીશું. બીજું એક છે જમીનજન્ય ફૂગ. બીજી પણ એક ફૂગ છે જે કેલેરા એલિગન્સ કરીને જે ફૂગ છે એના કારણે પણ મગફળીના ડોડવા ઉપર જે ધબ્બા પડે છે, જે ડાઘ પડે છે, જે કાળા પડવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. પણ એમાં થાય એવું કે એના જે તમે એના ફોફા જોવો કે એનો ડોડવો જ્યારે જોવો ત્યારે એમાં તમને કાળા પડવાના પ્રશ્ન તો જોવા મળે છે, પણ જ્યારે અંદરનો દાણો હોય એ ઘણીવાર એમાં બગડવાના પ્રશ્ન આવતા નથી. એટલે કે એના જે ઉપરની બાજુ તમે ખાલી ફોફા જોવો એમાં તમને કાળા કાળા ધબ્બા દેખાતા હોય છે, પણ અંદર જ્યારે દાણો જુઓ તો એ એકદમ કમ્પ્લીટ હોય, એટલે કે એમાં તમને કોઈ ફૂગના પ્રશ્ન જોવા મળતા નથી. તો આવી રીતના ખેડૂત મિત્રો જે આપણે વાત કરી કે પેલું છે પોડ રોટ, જે 2 થી 3 ફૂગ અથવા 3 થી 4 ફૂગ મળીને જે ડોડવા કાળા પડવાના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. અને બીજી વાત, ત્રીજો પ્રોબ્લેમ છે વાયરવર્મ, જે આપણે જીવાતની વાત કરી કે જે એક બીટલ આવે છે એના જે આ લાર્વા છે, એટલે કે એની જે ઈયળ છે એ આપણને મગફળીમાં જ્યારે સૂયા બેસવા અવસ્થા પછીની જે ડોડવા બેસવાની અવસ્થા હોય ત્યારે અંદર આ કાણું પાડીને જે આપણો દાણો બનતો હોય એ ખાવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. તો આપણે આનું નિયંત્રણ કરવું પણ ખૂબ જ જરૂરી છે. અને બીજું છે, ચોથું છે કૃમિનો પ્રશ્ન. આપણે વાત કરી કે નેમેટોડના પ્રશ્નના કારણે પણ ઘણીવાર આપણને ફૂગના ફેલાવા વધારે થતા હોય છે. પણ જ્યારે તમે આપણે ફૂગની વાત કરી કે ભાઈ જો ફૂગનો પ્રશ્ન હોય ને તો આ દાણો આખો જે ડોડવો હોય ધીરે ધીરે આખો કાળો પડી જતો હોય છે. અને જ્યારે આ વાયરવર્મ જીવાતના પ્રશ્ન હોય ત્યારે આપણને એકદમ ગોળ કાણા, આપણો જે ડોડવો એમાં એકદમ ગોળ કાણા દેખાતા હોય છે. પણ જ્યારે કૃમિનો પ્રશ્ન હોય ખેડૂત મિત્રો, આ માની લો કે મગફળી છે તો એમાં તમને આવી રીતના જે કાળા કાળા ડાઘ પડી ગયેલા જોવા મળે છે. જ્યારે કૃમિનો અટેક, જ્યારે નેમેટોડનો જ્યારે નુકસાન હોય ત્યારે આપણને આ રીતના લક્ષણો જોવા મળે છે. અને પાંચમું છે ખેડૂત મિત્રો કેલ્શિયમની ઉણપ. જ્યારે સૂયા બેસવાની અવસ્થા ચાલુ થાય એ પછી મગફળીના પાકને કેલ્શિયમની સૌથી વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. ઘણી વખત જો કેલ્શિયમ આપવામાં ન આવે, પૂરતો કેલ્શિયમ મગફળીના પાકને ન મળે તો પણ આપણને ઘણીવાર મગફળી કાળી પડવાના પ્રશ્ન થોડા ઝાઝા જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો હવે આપણે વાત કરીએ કે ભાઈ આના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ. તો ખેડૂત મિત્રો આ બંને ફૂગના નિયંત્રણ માટે આપણે વાત કરીએ તો બાયર કંપનીનું એક એન્ટ્રાકોલ આવે છે, તો એનો તમે 60 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. જેમાં ટેકનિકલની વાત કરીએ તો એક પ્રોપિનેપ કરીને જે ટેકનિકલ આવે છે એના સામે આના રિઝલ્ટ ખૂબ સારા જોવા મળે છે. બીજી છે જે બાયરનું નેટિવો પણ આવે છે, જેમાં ટેબ્યુકોનાઝોલ અને ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન આવે છે, એનો પણ તમે 15 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો આ 2 થી 3 ને એક બાયર કંપનીની જે લુના એક્સપિરિયન્સ આવે છે એનો પણ જે ફ્લુઓપાયરમ અને ટેબ્યુકોનાઝોલ જે ટેકનિકલ આવે છે એના પણ આ જે સુકારાના પ્રશ્નો, જે કાળા પડવાના પ્રશ્નો જોવા મળે છે એની સામે ખૂબ જ સારા પરિણામ જોવા મળે છે. લુના.
એક્સપિરિયન્સ. આના પણ આ દવાના, આ ફૂગનાશક દવાના પણ આની સામે જે ફૂગના પ્રશ્ન છે જેના કારણે ડોડવા કાળા પડે છે એની સામે આ ત્રણેય દવાના તમને ખૂબ સારા પરિણામ જોવા મળશે. અથવા જે ધાનુસ્ટીન જે કાર્બેન્ડાઝિમ 50% આવે છે એનો પણ તમે 10થી 12 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અથવા ક્રિસ્ટલવાળાનું જે ટિલ્ટ આવે છે જેમાં પ્રોપિકોનાઝોલ 25% આવે છે, જે પ્રોપિકોનાઝોલ આવે છે એનો પણ તમે 20 ml પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. આ બધી દવાના તમને આ જે ફૂગજન્ય રોગ છે જેના કારણે આ મગફળી કાળી પડવાના પ્રશ્નો આપણને જોવા મળે છે એની સામે તમને ખૂબ સારા નિયંત્રણ જોવા મળશે. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે ભાઈ માની લો કે આ વાયરવર્મ જે જીવાત છે એના પ્રશ્ન હોય તો તમે કોઈ પણ જંતુનાશક દવાનો છંટકાવ કરી શકો છો. અને જો નેમેટોડનો પ્રશ્ન હોય, જો કૃમિના પ્રશ્ન હોય અને આપણી મૂળમાં ગાંઠું જોવા મળતી હોય તો આપણે જે બાયર કંપનીની વેલમ પ્રાઇમ આવે છે એનો જે નેમેટિસાઇડ છે એનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને આપણે જે આ જે કાળી પડવાના પ્રશ્નો વાત કરી કે જે ડોડવા કાળા પડે છે એમાં છંટકાવની જગ્યાએ જો ડ્રેન્ચિંગ કરવામાં આવે, ટુઓ આપવામાં આવે તો પણ આપણને ખૂબ સારા પરિણામ મળે છે. અને પાંચમું છે કેલ્શિયમની ઉણપ. ખેડૂત મિત્રો જ્યારે આપણે સૂયા બેસવા અવસ્થા પછી હોય, સૂયા બેસે એની પછીની જે અવસ્થા હોય ત્યારે કેલ્શિયમ આપવું ખૂબ જ જરૂરી છે. જો ત્યારે આપવામાં ન આવ્યું હોય, ત્યારે આપણે ન આપ્યું હોય તો આપણે કેલ્શિયમ જે ચિલેટેડ કેલ્શિયમ આવે છે, ચિલેટેડ કેલ્શિયમ આવે છે એનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. આના કારણે પાકને જલ્દી કેલ્શિયમ મળે છે. અને કેલ્શિયમનું કામ જ એ છે કે જે આપણા ફોફા બને છે એની જે દિવાલ હોય, મતલબ એને જે મજબૂત કરવાનું કામ આનું હોય છે. અને ઘણીવાર આપણને એવું થાય કે મગફળી જ્યારે પાકે ત્યારે અમુક દાણા જે અમુક ડોડવા હોય ખાલી રહી જતા હોય છે, પણ જો પૂરતા પ્રમાણમાં આપણે કેલ્શિયમ આપવામાં આવે તો આપણે એ પ્રશ્ન એવા ઓછા જોવા મળે છે. તો આની જગ્યાએ જીપ્સમ છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો આ વાત થઈ કે જે મગફળીમાં ડોડવા જે કાળા પડે છે એ કયા કારણે જોવા મળે છે અને એનું સારામાં સારી રીતના નિયંત્રણ આપણે કઈ રીતના કરી શકીએ. અને ખેડૂત મિત્રો કોઈ પણ પ્રોબ્લેમ હોય, કોઈ પણ સમસ્યા હોય તો એના પહેલા લક્ષણો જાણવા ખૂબ જ જરૂરી છે, જેથી આપણે આગળ એનું નિયંત્રણ સારી રીતના કરી શકીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.